બોડેલી એસટી ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અભિયાનનું કરવામાં આવ્યું આયોજન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. બોડેલીના એસટી ડેપો ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત બોડેલી એસટી ડેપો મેનેજર વિભાગ, એસટી વિભાગના કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ તેમજ પૂર્વ અલીપુરા ગ્રામ પંચાયતના સફાઈ કર્મચારીઓ દ્વારા સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લામાં 17મી સપ્ટેમ્બરથી સ્વચ્છોત્સવ અંતર્ગત સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં બોડેલી એસટી ડેપોના સફાઈ કર્મચારીઓ સહિત એસટી કર્મચારીઓ અને વિવિધ દ્વારા વિવિધ સફાઈ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં એક દિવસ, એક કલાક, એક સાથે શ્રમદાનનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. તમામ સહભાગીઓએ સ્વચ્છ ભારત અભિયાન પ્રત્યે પોતાની પ્રતિબદ્ધતા માટે શપથ લીધા હતા. બોડેલી ડેપો મેનેજર તથા કર્મચારીઓ પણ આ અભિયાનમાં જોડાયા હતા. આ કાર્યક્રમ દરમિયાન સ્વચ્છતાને નાગરિકની ફરજ અને સેવા તરીકે જોવાનો સંદેશ વહેતો મૂકવામાં આવ્યો હતો. શહેરવાસીઓના રોજિંદા જીવનમાં સ્વચ્છતા જાળવવા માટે અપીલ કરવામાં આવી હતી અને બોડેલી એસટી ડેપો ખાતે આ સ્વચ્છતા અભિયાન સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આવી જ વધુ વિગતો અને અપડેટ માટે જોતા રહો, અમે છીએ LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.
સ્વચ્છતા હી સેવા અંતર્ગત સાફ સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં પંચાયતના પૂર્વ સભ્યો, એસટી સભ્યો તેમજ સફાઈ કર્મચારીઓ દ્વારા બોડેલી ડેપોના પ્રિમાઇસીસમાં સફાઈનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જે ઘણી સારી બાબત કહેવાય. તેમજ મુસાફર જનતાને બી સફાઈ અંગે સાવચેત રહેવું અને પોતાના ઘર આંગણાના અંદર તેમજ બસ સ્ટેન્ડની પ્રિમાઇસીસના અંદર સાફ સફાઈ રહે તે બાબતે જાગૃત કરવામાં આવેલ હતા.
આવતીકાલે
આવતીકાલે ગાંધી જયંતિ હોય તે અંતર્ગત સાફ સફાઈની ઝુંબેશ ચલાવવામાં આવેલી હતી અને બોડેલી ડેપો સ્વચ્છ રહે તે બાબતે મુસાફર જનતાને તેમજ કર્મચારી ગણોને અવગત કરવામાં આવેલ હતા.
શું નામ તમારું હોદ્દો?
મારું નામ IM Dola, Bodeli depot manager.